તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સવા પડી ગઈ છે અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો મસ્ત મજાની કડકડતી ઠંડી છે અને ઠંડીમાં વહેલા ઉઠવાની મજા જ કંઈક અલગ છે. અને જે પણ શિયાળામાં વહેલા ઉઠી જાય અને ફ્રેશ થઈ જાય એનો દિવસ ખૂબ એટલે ખૂબ સારો જ જાય છે. જો મોડા ઉઠ્યા તો આળસ પઈ જાય, તમને ખબર હશે. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ગુડ મોર્નિંગથી વ્લોગની શરૂઆત કરીએ. મોર્નિંગ પીયુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
હજુ બેટા ફ્રેશ નહીં થઈ તું?
ઠંડી લાગે એટલે.
ઠંડી લાગે તાર મામાને ઠંડી લાગતી? મામા કેટલા ફ્રેશ થઈ ગયા વહેલા વહેલા.
પણ હું બે
શું છે? શું બે બે કરવા છું? હે, ઠંડી લાગે તો એવું હોય?
ઠંડી લાગે
ચલો ફટાફટ ફ્રેશ થઈ જાઓ, સ્કૂલે નહીં જવાનું.
પણ હજુ પાણી ગરમ થાય છે એટલે.
ઓકે ઓકે પપ્પા જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પપ્પા અરીસો અંદર છે અને બહાર તમે માથું વરાવો છો.
હો,
જો મિત્રો, કેટલા અરીસામાં પપ્પા માથું વરાવે. આ જૂની સ્ટાઇલ તમારી ગઈ જ નહીં. બોલો, આટલો મોટો ઘરમાં અરીસો મૂક્યો છે મિત્રો, અને કેટલી કેટલા અરીસામાં આ માથું વરાવે જોવો તો ખરા.
આપણે જોયા એટલે બસ જોવું એટલે થઈ ગયું.
પપ્પા આ તમે સ્ટાઇલ નાખે આમ ફરતી કરો છો, આમ આમ એમ. જ્યારે પણ માથું વરાવો ને ત્યારે વચ્ચે પછી પાણી પછી ઓમ ઓમ કરે, ફરતી કરો છો. એ જો જો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. કેમ સવાર સવારમાં આજે પહેલા ફ્રેશ થનારા માણસ આજે ફ્રેશ થયા નહીં?
વારવાર બધું વારવાર જોવાનું હોય ને.
પણ કચરા પોતું બાકી હતું એટલે કરી લીધું.
એમ નહીં, જેમ કે મેં તો મિત્રો નવેનું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હોય ને ઘરમાં, એટલે આજે કે કે જ કરું છું હું જ આપી કરું
એટલે બીજા બધા ટોપ ટોપ કરા. આજે પહેલી વખત થયા એટલે આમ તો પાછા ક્યાં ક્યાં જ કરા.
કે કે જ કરે નહીં. આજે રીતિકા ઉપરની સાફ સફાઈ કરી છે, આપ જોઈ શકો છો. કેટલું બધું કચરું કાઢ્યું છે તે
પેલી બાજુ નાખી દીધું ભરી ભરી.
નાખી દીધું. ઓકે, ગુડ મોર્નિંગ વીરુ.
ઓ મેરે લે લે, ઓ બાપા, લે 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 લે,
ઓહ જો
હા,
પૈસા લે લે લે.
જો પપ્પા, જો આ પૈસા એને સિક્કા નહીં આપવાના. Good morning. આજે શું થયું રૂહીના? હે રૂહી, આપા જો તો શું થયું બેટા રૂહીને?
ખબર નહીં.
હે
મામા, તમને એક વાત કહું, આ સોનાનો લોટસ આટલો મોટો કેમ છે?
શું સોનાનો લોટો જા વેચે ને, સોનાનો લોટો હોય તો.
ના,
પપ્પા આ કેનો બહુ જૂનો લોટો નહીં આવ્યો?
આ જૂના લોટા, જૂના જૂના જમાનાના.
જૂનો પણ બહુ મોટો લોટો છે આ તો બાપરે.
હા હા, પહેલા લોટા આવા જ હતા.
હે ને નહીં
હમ.
વીર જો
ઢોલ બજાય.
ઓય બેન્ડ વાજા વાળો બનવાનું છે. હે એ વારી આ તો બુધવાર બિન ડ્રેસ પહેરી જવાનો.
ખબર
ભાઈ આને કોઈ મનાવો, આને કોઈ મનાવો. શું કરશું આને?
કોઈ મને આ તૈયાર નથી.
આપા જોજો બેટા, આજે શું બનાવશો જમવામાં?
હમ કઢી રોટલે
પપ્પા તમે શું લેવા જાવ છો બજારમાં?
તુવેરો, રીંગણ અને એને દહીં ને એવું બધું લઈ લેવા જવાનું,
હા અને
કઢી બનાવવાનું સામાન.
કઢી બનાવવાનું.
કઢી બનાવી, કઢી બનાવશે એમ ને આજે?
હમ.
ઓકે, બે દિવસ પહેલા નથી કઢી બનાવી જીલું?
પણ આવું ખાવી છે, મન થઈ જાય તો ખાઈ લેવાનું.
શું વાત છે, મનકા રાજા હે ને. બજારમાં ગાજર નહીં મળતા?
આ ગાજર
હવે લારીઓ વાળા કાઢે તો મળે ને.
બજારમાં નહીં ત્યાં જોયા નહીં બેટા બજારમાં?
જરી થઈ ગઈ. બજારમાં ગાજર મળતા હશે કદાચ, તમે ચોકડી પર જજો, ચોકડી આ બાજુ આગળ.
હા હા દા.
નહીં રીકા, ગાજરનો હલવો બનાવો છે આપણે?
ગાજર વધારે જોઈએ, એક કિલો ગાજર જોઈએ, એક લીટર દૂધ જોઈએ.
શું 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 ફરજી બોલ.
એક કિલો ગાજરમાં એક લીટર દૂધ જોઈએ.
એક કિલો ગાજરમાં એક લીટર દૂધ છે તારે ગાજરનો હલવો બને એમ?
હા, તો અને કાજુ બદામ ને ખાંડ અલગ.
નહીં ખાવી, નહીં ખાવા. અમારા સિમ્બા કેમ ઊંઘી ગયો છે?
એમને એમ થોડું મળી જાય, સામાન તો જોઈએ જ ને.
સિમ્બા, આ સામાન તો જોઈએ, પણ આટલો બધો સામાન હોતો હશે?
શું
એટલો બધો સામાન હોય?
તો એમને એમ ગાજર દૂધમાં પલાળી ખાઈ લો, ગાજરનો હલવો.
તો તમારી પાસે ડોગ હોય ને તો આ મસ્ત સ્પ્રે યુઝ કરજો. સુપર સુગંધ આવે છે એની, એની ફ્રેગ્રન્સ એટલી સુપર છે ને કે આખા રૂમમાં સ્મેલ સ્મેલ થઈ રહે ને. પીવું આ સિમ્બા?
મામા, મને તો એવો વિચાર થયો છે, આ સ્પ્રેથી આખા ઘરમાં છાંટી જ દઈએ.
ના, અરે ઘર માટે નહીં બેટા, રૂમ સ્પ્રે નહીં, અરે ડોગ સ્પ્રે છે. જો ને, ડોગ એન્ડ કેટ સ્પ્રે.
તો આપણે રૂમ સ્પ્રે લઈ દો ને.
આ તમે બિલાડી પણ બિલાડીને પણ વાપરી શકો છો ને અને ડોગને પણ વાપરી શકો છો. એકદમ રિફ્રેશિંગ છે.
મામા, આપણે રૂમ સ્પ્રે લઈ દો ને.
જો, રૂમ સ્પ્રે લાવીશ બસ, એ તો નડિયાદ જઈશ ને ત્યારે લાવીશ. મિત્રો, સિમ્બા માટે ખીચડી પણ બની ગઈ છે મસ્ત મસ્ત મજાની ગરમા ગરમ, અને સિમ્બા માટે પણ ઈંડા પણ બફાઈ દીધા છે. તો મિત્રો, ઈંડા તો હું નથી ખાતો, પણ છતાં પણ મારે આપવા પડે છે સિમ્બાને, કારણ કે સિમ્બાને આપણે પ્રોટીન માટે ઈંડા આપવા ફરજિયાત છે અને એને શુદ્ધ શાકાહારી બનાવવાનો છે. છતાં પણ ડૉક્ટર સાહેબ એવું કીધું હતું કે તમે ઈંડા આપી શકો છો અને ઈંડા તો આપવા ફરજિયાત જ છે. અને એના હજુ સાડા ત્રણ મહિના થાય છે, એટલે છ મહિનામાં એની ગ્રોથ થશે, એટલે છ મહિનામાં એને જેટલો બને તેટલો પૂરતો ખોરાક આપવો આપણે જરૂરી છે. જો લો, ખીચડી તો ઓકે થઈ ગઈ નહીં પીવું? અને અહીંયા દૂધ કોને ગરમ કર્યું?
દાદી.
દૂધ પણ ગરમ થઈ ગયું છે, આપી શકો છો. મારા ઘરમાં એટલું બધું દૂધ આવે છે ને કે ના પૂછે વાત. અને દૂધ અમે જેટલું ખાઈએ એટલું ખાઈએ, પછી ટેડ બનાવી દઈએ. જો બતાવું તમને, જો લો, આવી રીતે તમે ટેડ બનાવતો હોય પ્લીઝ કમેન્ટ કરજો. આ બધું ટેડ બનાવીને મિત્રો આપણે મલાઈ કહેવાય, અમે ટેડ કહીએ છીએ, આપણને મલાઈ તમારી પાસે આમ મલાઈ બનાવીને પછી એને આપણે શુદ્ધ ઘી બનાવવાનું અને ઘી પછી આપણે ઘરે ખાવાનું. નહીં પણ કોઈ ખાતા નથી આ ગાંડા લોકો. આ શિયાળામાં એ બોડી વધારવી હોય ને તો ઘી ખાવાનું રૂહી.
ફોન તો આલો પહેલા, પછી ખાઈ ગઈ.
એટલી ફોનની લાલચુ છે ને કે મીઠું મીઠું બોલી બોલી ફોન લઈ લેશે. બોલો નહીં રૂહી,
હા, ના રે ભાઈ, શરદી કેટલી બધી થઈ ગઈ.
ઠંડા પાણી ના જો ઠંડા પાણી ના તો એકસો એક રૂપિયા ઇનામ, બસો એક રૂપિયા ઇનામ, પાંચસો એક રૂપિયા ઇનામ.
નહીં, મારે એકસો એક રૂપિયા, હું તમને એક હજાર એક આલું.
બોલ
આ પીપળાને પાણી નાવાનું, એક હજાર એક આપું.
ના, બોલ આપી દેવાના સાચું?
પીપળાને પાણી નાવા આપી દેવાના. સાચું યાર.
અરે તું નહીં આવે ને ભાઈ,
હા, મારે હું જુઠ્ઠું બોલું જ નહીં.
એમને એમને પૈસા તો તું મારે ચાલીસ ને.
એવું જ હોય ને તા.
કેટલું દિમાગ દોડાય તો મિત્રો, હું નવું તો ખરો ના નહીં નહીં જીલો, પણ પૈસા મારા જ મારા મને પોતે મને પાછા આપશે.
હા,
બોલ, રીતિકાનું દિમાગ બહુ ડેન્જર દિમાગ છે ભાઈ.
ત્યાર પછી તમે મને નવડાવો એટલે એકસો એક રૂપિયા ઇનામ આલા કર દો, એકસો એક રૂપિયાની દવા લેતા હો શરદીની.
હજુ કેટલું પાણી ગરમ કરું છું જીલું તું? શરદીની? તને કેટલી કોઈ શરદીની દવા લઈ આપી તો તને મટતી નહીં બકા, શું કરું કે?
હા, આવું શું કરીએ?
તો પછી જીલું આને કઈ ભૂલા બકા, ફોન ફોન કરી રહી છે આ. બોલ,
તમે આપો છો, હું નહીં આપતી ફોન, તો તમારે ભૂલાડવાની જરૂર.
શું છે રીતિકા?
આ છોકરાને ગાજર વાળી આપો.
છોલે આપજો.
ગાજર એમ ને? આ છોલી નહીં ખાવાના જીલું.
અત્યારે તો બે છોલીને જ ખાવાના હતા.
બાબા ગાજર
ગાજર પચાસ રૂપિયા પાંચસો.
પચાસના પાંચસો, સોના કિલો.
હા, સોના કિલો.
તો રીતિકા, આપણે ગાજરનો હલવો બનાવવા માટે કેટલા જોઈએ તો ગાજર?
જેટલાનું પાંચસો ગ્રામનું બનાવો હોય, કિલોનું બનાવવું હોય, જેટલાનું બનાવવું હોય.
એવું એમ ને? તો કે
સો રૂપિયા રીંગણ કિલો.
સો રૂપિયા રીંગણ કિલો? પપ્પા, શિયાળામાં ઓછો ભાવ ના હોય?
કિલો. અત્યારે શાકભાજી વરસાદના કારણે બધી બગડી ગઈ.
હા હા, વસ્તુ સાચી. વરસાદના કારણે બાકી એટલા માટે બધું લોચા ગયા ને.
હમ
તો જો મિત્રો, કઢી ને બધું બનવાનું
ના છોલિયાનો મહી
સો રૂપિયા કિલો તુવેરો.
છે તો સો રૂપિયા કિલો તુવેરો, બધું સો રૂપિયા કિલો છે.
તુવેરો સો રૂપિયે.
બાપરે બાપ, લાગે છે હવે કેમનું ખાવું નહીં બાબા.
હવે ખાવું તમનું ખાવું. હા,
આમ ખાવ ને, આમ ખાવાનું.
પણ કયો ભાવ?
બેચારા મધ્યમ વર્ગના લોકો.
અત્યારે શિયાળામાં શાકભાજીનો ભાવ ઓછો હોય તો શિયાળામાં વધારે છે.
આ ફરે એવું થયું ને બાબા, એટલે વચ્ચે પેલું બધું બગડ્યું ને પપ્પા,
હમ વરસાદના કારણે બધું બગડી ગયું ને.
હમ એટલા માટે. તૈયાર ક્યારે કરીશું રીતિકા?
આ નવડાવી દઉં આવું,
જોડે કેટલા વાગ્યા? અગિયાર દસ વાગ્યા.
ના બાજુ મેલ.
એ નવડાવી દઉં, નવડાવીને પછી એમને તૈયાર કરી દઉં.
હા, તો તુવેરો ફૂલો લાગો છોકરીઓ, કઢી ખાવી હોય તો
હવે તો નિશાળ આવડા.
તે કઢી નહીં લઈ જવાની નિશાળ?
હા, તું નહીં કહેતી કે કઢીને રોટલો લઈ રોટલી લઈ જઈશ એમ. બસ તાર.
તો પણ કઢી લઈ જવાય, કઢી તો વેરાઈ જશે.
હું એ તો પેકિંગ કરી આલું તને.
વીર રીતિકા, આ કેવું ખાય છો તે? આ જો, લાલ લાલ ખાઈ જાય પણ આ પીરું નહીં ખાતી.
પણ તે ના, એવું ના ભાવે, તુરું લાગે,
એ પિત્ત આવે, પિત્ત આવે, પિત્ત.
હે
તુરું લાગે, તુરું. જો ઓની અંદર રહી એવું.
નહીં ને અમુકમાં જોઈ અમારું તો બધું જ ખાઈ જજો.
હા,
ચાઈન
અમુક વાત હોય.
એ ચોટી
બનાવી
સિમ્બા માટે નહીં લાયા
કઢી બનાવવા માટે મોડું છે.
કઢી બનાવવા માટે મોરું દહીં એમ. કે કેટલું ગ્રામ આલ્યું?
અઢીસો ગ્રામ, અઢીસો ગ્રામ, અઢીસો
ના હોય અઢીસો ગ્રામ. હજુ નવડા વાગી ગયા લોકોને.
તો પાણી નહીં પડે હજુ તો બોલ.
બાપરે બાપ, તો હરગાઈને જા ચૂલા આગળ.
હું લાકડા ખાલી ગઈ હોય પછી કોણ ચાલે?
એટલે મેં હું નયો પછી મેં એક ડેગડું મૂક્યું. જાઓ, આળસ ના ખાજો બેટા, નહીં લો, ચલો જાઓ ફટાફટ. રૂહીબેન
આ રૂહી વીસ પછી મને દાદી ડરાવે છે.
તને લો ફટાફટ. વારી કયો હજુ મોમાઈ ક્યું નહીં લીધું પહેલા? પપ્પા તમે બાકી હજુ?
માની ના હોય.
<laughs> હા, તમે બપોરના જો હેડો. વીરુ, તું હતા નહીં? હે, તું નાહવાનું? હે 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 વીના વાર ક્યારે કપાય? વિના લગ્નમાં વાર કપાઈશું લગ્નમાં.
ત્યાં ખાવાનું બધું યાર આ ના
મમ્મા
હે,
નહીં.
મમ્મા મમ્મા
તાર મોમા લગ્નમાં નહીં વાર કપાય, તાર મોમા લગ્નમાં તો તું બહુ વાર છે. જો સિમ્બા કેટલું બેહી રહ્યો છે. સિમ્બા, સિમ્બા, જો સિમ્બાને કહું બેહી જશો. Simba, sit down, down. Simba, down. ઓય, ડાઉન ડાઉન.
ડાઉન ડાઉન
એટલે બેસું કેમ અહીં? ડાઉન.
ડાઉન.
સિમ્બા, ઓય, માનતો નહીં મારું. ડાઉન સિમ્બા. જો તો પીવું આપણી ટ્રેનિંગ હલાવેલી, જો કેવું લાગે છે. Simba, down down.
એ ઠંડુ લાગે છે.
હે,
ઠંડુ જો નીચે કેટલું ઠંડુ છે.
શું ખા બેટા?
આ મરચું મેથું નાખ્યું,
મરચું મીઠું નાખી ના શું ખાઉં છું બના?
ટામેટું.
ટામેટું? તું પોપટ છું?
હા,
હે, પોપટ હોય ખાય. હસી ગઈ my cute girl. શું જોઉં છું બકા તું?
ખુશી ખાલી
કેમ? આ ઓપરેશન કરેલી ખુરશી છે જો,
નકલી પગ રાખ.
નકલી પગ છે જો તો આ ખુરશીનો.
લાકડાનો પગ.
હે, આર્ટિફિશિયલ પગ કહેવાય. શું કહેવાય? આર્ટિફિશિયલ લેગ કહેવાય, લાકડાનો પગ. આ વુડન લેગ, વુડન લેગ. કઢી બની ગઈ?
હો, બની ગઈ રોટલી બની જવાય.
જોઈએ કઢી કીનો સ્વાદ કેવો છે. વાહ વાહ, જોરદાર, એકદમ સુપર. ગરમા ગરમ રોટલી ને કઢી નહીં,
હા, તો મજા આવે.
મજા આવે. તે શિયાળામાં શું હોય ને રીતિકા?
છોકરાઓ આવું જ બધું લીલોતરી જ ખાવાનું.
તારે
તો બીજું શું ખાવાનું? બારે માસ એવું જ ખાઈએ ને.
હમ તારે ભજીયાનું મન થયું, બોલ મને ખાવાનું.
ભજીયા કાલ સવારમાં.
હમ સવારે બપોરના બને નહીં?
બપોરમાં ના ભાવ. અત્યારે દસ વાગે આલ્યા હોય ને ભજીયા તો ચાર પાંચ રોટલી ઓછી ખાય.
હમ એ વસ્તુ સાચી હો.
પછી બધું બગડે નહીં ને.
હમ પતિ ગયો? કેટલી કેટલી રોટલી બનાવો છો તમે લોકો?
બહુ આપડે બધા નહીં ખાતા.
જો પેલા આપણે જમી લઈએ પછી લુગડો જમતો છે હો બકા, કેમ કે ભૂખ લાગી છે મને.
હા, તમે ખાઈ લેજો કેમ.
હા, તો હું એકલો ખાઈશ, વાંધો નહીં.
પછી
ઓકે, તો હું અત્યારે તો બને હું ખાઈ લઉં, પછી તું ખાજે શાંતિથી.
હવ
ચલો મિત્રો, હવે રીતિકા મારા માટે બાજરીનો રોટલો એક બનાવે છે, કેમ કે ઘઉંની રોટલી બનાવી છે તો મને ઘઉંની રોટલી નહીં ભાવતી.
બંને આપવું પડે. ફરમાઈશ પૂરી કરવી પડે.
હમ નહીં.
બનાવતા વાર કેટલી લાગે?
હમ
બનાવતા વાર કેટલી લાગે?
ના વાર લાગે.
ચૂલો એમ સળગાવાનો હોય તો વાર લાગે, પણ હવે એક રોટલા હાથર કઈ ચૂલો સળગાવીએ.
હમ સાચી વાત.
બાજીનો ખાવ ના રોટ અંદર ચૂલાનો ખાવ કે ગેસનો સરખું છે નહીં.
ના, અલગ પડે, પણ હવે એક રોટલા માટે કઈ બધી અહીંથી પાછું પાણી લઈ જવાનું, બહાર જવાનું, લાવવાનું. આ રૂમાલ લઈ લે એનો. લે, મૂકી દે, મૂકી દે.
લે લે લે, પકડ પકડ પકડ, લે લે લે. નો સિમ્બા નો.
બે જા, બે જા. જો,
ઓ વાવ, મારું ફેવરેટ લઈને આવી જો.
ચણા લઈ લે.
જો જો, મને લઈ જા. ઓય, નીચે પડ્યા જો. તું નાખીશ બી નાખીશ તઈ ના ખવાય. ઓય નો, સિમ્બા છે, સિમ્બા છે.
એ તો બગાડશે.
હા, બસો રૂપિયા બોલો રીતિકા.
ચારસો રૂપિયા હોય તો.
મેં કીધું મૂકું તમે બે લેવાના છે, મૂકું એકના સો રૂપિયા રાખો, બેના બસો રૂપિયા તમને આપી દઉં.
હા,
તો ના કહે, તમે અઢીસો આપશો ને તોય નહીં લઉં કે.
જાન ભાઈ કે ચારું રહ્યું તાર ઘેર.
બોલ, બધી છોકરીઓ એ જ પહેરે છે અત્યારે. આ તું જોજો ને તો એ જો મળે ને આમ દબાવવાનું ઊંચું થાય, દબાવવાનું ઊંચું થાય.
આપણે બધાય પહેરે, એવું નહીં પહેરવાનું.
પણ તાર છોકરી હેરાન કરે છે ભાઈ. હા, પેલું નીકળ્યું છે ને ખબર, પેલું પહેરવાનું આવે છે અને અહીંયા દબાય એટલે પેલું ઊંચું થાય. મોટી મોટી છોકરી પહેરે અને નાની નાની છોકરી પહેરે છે. આ વિડીયો ઉતારે અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે રીતિકા, એટલા માટે છોકરીઓ ત્રણસો બે લે ના હાલે તો અઢીસો માં ના પાડે, ત્રણસો માં ના પાડે.
ટ્રેન્ડિંગ જ ચાલે. બસો રૂપિયા
એકના બસો રૂપિયા, બેના ચારસો રૂપિયા.
વાતા હોય, બસો નું તો સ્વેટર આવે આખું. બસો રૂપિયા તો સ્વેટર આવે આખું.
પણ શું કરવાનું હોય હવે લે શું કરવાનું? મેં કે મેં બસો રૂપિયા આપી દઉં કે ના બસો રૂપિયા નહીં.
એ ખોટો ભાવ, લૂંટવાનો ભાવ.
તો મિત્રો કમેન્ટ કરજો કે તમારા ત્યાં કેટલા મળે છે, તમે લાયા છે કે નથી લાયા. હું અત્યારે લેવા ગયો રૂહી માટે, પીહુ માટે, તો મને એકના બસો રૂપિયા કીધા અને બેના ચારસો રૂપિયા કીધા. જે પેલી પહેરવા એને શું કહેવાય યાર, પેલું કોણ પટું પહેરવાનું આવે જ ને, એ ખબર નહીં પડતી શું કહેવાય એ.
રોટલી આખી ખાઈ ગઈ.
નહીં કયો મેક પટ્ટો ના કહેવાય. અહીં અહીં ઢોકવાનું આવે અને એ લબડે અને આમ દબાવું ને એટલે પાછું ઊંચું થાય.
બિલાડી જેવું.
બોલો બોલો. તો તમારા લોકોને ફ્રેન્ડશીપ થઈ ગઈ બેટા? હા રૂહી, તું બહુ બીતી હતી ને, હવે સિમ્બાથી બીક લાગે તને?
હજુ તો નાની હતી, હવે મોટી થઈ ગઈ.
હવે સિમ્બાથી તને બીક લાગે?
ના.
હમ સિમ્બા આપણો ભાઈ છે, ખબર પડી? સિમ્બા તારો ભાઈ છે.
બરાબર. ના.
તો કોનો ભાઈ?
મારો.
હા, તો પછી સિમ્બાને હેરાન નહીં કરવાનો, પણ ખાલી માથે નહીં અડવાનું, પગ નહીં દબાવવાનું. શું કીધું?
હાલો.
હમ
બચાડો એના પગમાં દુખે અને પેટમાં દુખે.
હા, પગમાં દુખે એટલા માટે જો સિમ્બો. હમ પપ્પા
પીઓ વિના ઉડાડું.
અને આ કેમ રીસાઈ ગઈ છે?
ખાલી એની
પીહુ, શું થયું બેટા? સ્કૂલે જાય રીસાઈ ગઈ તું તો? શું થયું પપ્પા?
કશું થયું નહીં.
આપા જો પીહુ, બધે બેટા આપા જો તો ખરી.
પીવું રે પીવું
જો દાદા દાદા ક્રાસ સેવા કે કેમ રીસાઈ ગઈ એમ તો કહેતો.
શું થયું બેટા?
શું થયું તને?
તારે કેને બોલે
પેલું દબાવવાનું જોઈએ એને,
શું
શું જોઈએ?
દબાવવાનું
શું જોઈએ?
કયો દબાવવાનું?
દબાવવાનું.
હે,
પેલું કોનું પહેરવાનું હોય એ?
હા,
કશું જોતું નહીં.
કોનું પહેરવાનું એટલે નથી.
નહીં કા ના ના પહેરાય આપણા કોણમાં, કોણમાં ના પહેરાય.
કોણ પહેરે છે પપ્પા?
હોવા
કનુડિયા.
નરેશ કનોડિયા મને કહે.
આ પહેરી હશે ઓઢણી એટલે,
તો મિત્રો, હું કયા એંગલથી નરેશ કનોડિયા લાગુ છું પ્લીઝ કમેન્ટ કરજો.
ઓઢણી ઓઢી એટલે ઓઢણી
આ ઓના ઓઢણી કહેવાય કે એને મફલર કહેવાય? આ કશું શું કહું હવે, ખોટું લાગી જશે એને. આને મફલર ના કહેવાય, ઓઢણી કહેવાય.
એવું જ લાગે. પણ ધરો વેટે એટલે
નરેશ કનોડિયા કહે કે વિક્રમ ઠાકોર કહે?
પછી
બસ બીજું શું કહેવાનું? બહુ શરદી તને તો, તારા નાકમાં બે ફેટ મારું એવું લાગે છે.
બહુ શરદી થઈ ગઈ તો પછી સીધું રહેવાશે. પેલું શું લઈને ફરે છો? દાર લાવવાની પતી ગઈ તુવેરની,
તો દારો કે ખીચડી બનાવાય બકા, એક દિવસ ના હોય તો સંભાળ લેવું.
ભાવતી રહી. એક દિવસ નહીં, ચાર દિવસ રહી. ચાર દિવસ તો સંભાળે. હવે શું કરું?
રે વાહ ભાઈ વાહ,
નાનું છોકરું.
કેવું પડે ભાઈ.
અમારો વીર હોઈ ગયો છે.
નાક પર તો જો.
રીતિકા, આ હનુમાન દાદા બની ગઈ જો,
શું કરવા
હનુમાન દાદા બની ગઈ છે.
હનુમાન દાદા શું કરવા
જે બનાવી વાંદરા બનાવતો હોય ને, હનુમાન દાદા બનાવતો હોય.
શું કરવા બની?
શું બનાવો છો લે?
કશું નહીં, ખીચડી વીકી.
ખીચડી મૂકી ચૂલા પર?
ચૂલા ઉપર જ રોજ વીકે છે.
ગેસ પર નહીં મૂકતું પણ નહીં ગમતું નહીં.
ના, ગેસ પર નહીં.
અને જમવામાં શું છે આજે?
જમવામાં દાળ ભાત.
દાળ ને ભાત બે જ અને ડુંગળી છે ને જોડે, તો વાંધો નહીં,
હા હા, છે જ ને. આ નહીં મોરવા વીકી.
તો વાંધો નહીં. મિત્રો, સિમ્બા માટે આજે સોયાબીન લઈને આવ્યો છું, કેમ કે પ્રોટીન સિમ્બાને આપવું આપણે જરૂરી છે. તો સોયાબીન પ્રોટીન માટે સૌથી ભરપૂર કહેવાય નહીં, એટલા માટે દસ પીસ આપે.
સારું કહેવાય, પ્રોટીન સારું કહેવાય.
એનો વેટ એનો દસ કિલો છે, સાડા ત્રણ મહિનાનો થઈ ગયો છે.
સોયાબીન તો બહુ જોરદાર લાગે, એનો રસો બહુ મસ્ત લાગે, ખબર તો ડુંગળી ટામેટા વાળો કાલ બનાવીશું. ચલો આજલા રાત્રે બનાવીશું,
કાલે. ઓકે ઓકે.
ખીચડી સાથે સરસ લાગે.
જો લો મિત્રો, સિમ્બાને ટી શર્ટ પહેરાવી છે અમે તો. સુપર ટી શર્ટ જુઓ. નહીં સિમ્બા, સિમ્બા કેવો લાગે તું? હે જો લો. તો ચાલો મિત્રો, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. રીતિકાએ પથારી પર પાથરી દીધી છે.
હો,
જો અમાર રૂહી તો ઊંઘી ગયા. રૂહી ના જાગે નહીં.
ઊંઘી ગઈ.
ઓકે, તો ચાલો મિત્રો, આ બ્લોગની હું એન્ડ આપું છું ને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમાર સિમ્બા તો જોવે, સિમ્બા ટી શર્ટ. તો કંઈ નહીં, હવે કેટલા વાગી ગયા છે આશરે? દસ વાગ્યા નહીં? દસ વાગી ગયા છે.
સાડા નવ થયા, સાડા નવ.
કેટલા? હજુ સાડા નવ થાય છે. તો but don't worry, be happy. બ્લોગને હવે અંત આપું છું. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Bye, good night.